આમ જો સૂરજ, આમ જો મંદિરની ઉપર ઉપર ટોચ ઉપર જો, કેમ પણ કઈ ઘટે તો. હાલો સુગાળા અમારા પક્કાભાઈ ની જોવા જાય છે ઓડી લઈને હો, બાકી કઈ ઘટે નહીં. હાલો બોલો ખોડિયાર માની. તો મિત્રો ગીરડા પૂકી જશે આપણે. હવે થોડીક ચા પાણી પી લઈ, નાનો એવો હોલ્ટ છે ખાલી, થોડાક ચા પાણી પીને પી પાછા નીકળીએ, થાકી ગયા થોડાક થોડા.
ચા પાણી પીવા જાય હવે.
હા
ચા વિના મને ચેન પડે નહીં.
હાલો આપણે હવે જવાનું છે સોમનાથ. ચા પાણી પી લીધા છે. આપણું પિકઅપ છે અહીંયા હાજરમાં સમસમાટી આપણી ઓડી ઓડી પિકઅપ ની ઓડી.
આપણે સોમનાથ રવાના થઈએ.
સારું ને?
લાઈક કરો, શેર કરો, કહી દે એકવાર.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો સરું ગાડીએ નાસ્તો, આમાં કઈ ઘટે જ નહીં. હાલો ભાઈ આવો નાસ્તો કરવા. રવિ બાદશાહ બબલુ કાંઈ છે, જો તમે વેપાર કેમ પણ ટોલ ગેટ સોમનાથ નો ટોલ ગેટ છે ભાઈ. હમ સોમનાથ નું પાર્કિંગ આવી ગયું છે ભાઈ. અત્યારે તો સાંજના સાત વાગવા આવી જશે અને સાંજે હજી સુગાળા જવાનું છે, એટલે સુગાળા બુક દસ દસ તો વાગી જાય.
બહુ પબ્લિક.
રિટર્નમાં પાછું ચાલીસ કિલોમીટર જેવું થાય છે. બસ જે થાય જોયું છે. ધીમો ધીમો બ્લોગ આવશે બે દિવસનો એકારે, બે દિવસનો ભેગો. શરૂઆત કોઈ દી કરી નથી, આ પહેલી વાર પેલો આપણો કહેવાય ને ફર્સ્ટ બ્લોગ જેવું છે, એટલે થોડોક સપોર્ટ કરજો ને મજા આવે તો લાઈક બાઈક કરી દેવાની.
First vlog
બસ બીજું તો શું કહીશું હવે નવીનમાં.
કોમેન્ટ કરજો, જણાવજો કે કેવો vlog છે અમારો એમ.
હા આમ આમ જો એક લોકેશન મસ્ત છે, તમને દેખાડું. જો આમ જો સૂરજ, આમ જો મંદિરની ઉપર ઉપર ટોચ ઉપર જો, કેમ પણ કઈ ઘટે તો.
તો આપણે અહીંયા સોમનાથ આવ્યા, પબ્લિક બહુ છે,
કુલદીપભાઈ કહે છે પબ્લિક છે, તમને દેખાડી દઈએ, હકીકતની વાત છે.
જાજુ પબ્લિક છે.
ઓમ દેવા દેવા ઓમ દેવા દેવા નમઃ નમઃ.
હાલો દોઢસો મોબાઈલ, દોઢસો મોબાઈલ. સોમનાથમાં આપણે શરૂ કર્યું છે નવું કામ ધંધો. પર્સના આના છે પચાસ રૂપિયા, આના છે સાઠ રૂપિયા, આના છે સો રૂપિયા. વસ્તુ જોઈ લે તમે, ક્વોલિટી એક નંબર. બીજાની બૂસ મારેલી છે ભાઈ,
ભાઈ તમે સ્માર્ટ વોચ કેટલામાં આપો?
સ્માર્ટ વોચ ઓરિજિનલ છે હો. આ બૂસ મારેલી છે હમણાં તો અત્યારમાં હાલમાં જ આવી, એટલે આ તમને મળશે સો રૂપિયામાં. થોડીક મોંઘી છે ને એટલે ઓરિજિનલ.
તો અમારે ખરીદવાનું છે, તમે કેટલા રૂપિયામાં આપશો?
હા પછી આ ચશ્મા છે, ચશ્મા પણ તમારે જે સસ્તા ભાવે રાખો.
ઓહો, અરે અરે અરે, ફોન પણ એક નંબર છે.
મારા ફોલોવર હોય ને એને હું મફતમાં આપવાનો છું ચશ્મા.
હે તો તો ભાઈ મેં તમને ફોલો કરેલ છે, તો મને ફોન આપી દો એક.
કાંઈ વાંધો નહીં, આ તો લઈ જવા લઈ જવા લઈ જવા. જો આ ફોનના ડબલા તમે જોઈ લો કેટલા છે.
એક બે ત્રણ ચાર પાંચ, પાંચ ફોન હો પણ.
આગેથી નથી સરખું દેખાતું એવું લાગે, પ્રિન્ટર વાળું લાગે ને, ઉભો રહી એટલે દેખાઈ જાય જો. હમ અંધારું થઈ ગયું છે, કઈ દેખાતું છે નહીં હાવ, પણ અહીંયા તો ગુલાબ ને એવું થાય છે એટલે દેખાય. બાકી તોય આપણે દરિયા બધું જવાનું થાય છે.
તો આપણે દરિયા દરિયાનો નજારો જોવો એટલે આ જોવો જ છે.
હા જામ.
પણ પણ હાલ તો એવું લાગે છે આપણને દરિયામાં.
બાકી ક્યારેક અત્યારે આવીને માન ટાટો ટાટો પવન આવે ને બાકી શાંતિ હો, મજા આવી જાય, કઈ ઘટે નહીં.
અહીંયા મોજા પાસે મોજા.
પૈસા વસૂલ આવો એટલે પૈસા વસૂલ, એકવાર આવો.
હાલો દર્શન બર્શન કરી લીધા છે ને હવે ભાઈ હવે સીધું જવાનું છે સુગાળા.
આપણે ગાડી તરફ અમે જઈ રહ્યા છીએ.
બરોબર, હા ગાડી તરફ હવે જઈ રહ્યા છીએ. જોઈએ vlog બનાવવાનું આમ આમ નવું નવું જ લાગે.
આટા માર્યા, દર્શન બર્શન.
ફાઇનલી પૂગી જશે આપણે સુગાળા. જય મા ખોડિયાર. અહીંયા છે અમારા મંદિરનો મેળો.
તમે બધા પણ મેળો જોવા આવો.
મેળો પૂરો થઈ એક જ દિવસ વડીલ.
તો આપણે ખોડિયાર મંદિર તરફ જઈએ છીએ દર્શન કરવા. હવે
આ બધું તો ખૂનો છે. હાલો માતાજીના દર્શન કરીને પાછા આવ્યા છે. જો
તમે જોઈ શકો છો, આ અમારા હગાવાલા છે, અહીં તો હવનમાં બેઠેલા છે.
મોઢા જમણા હાથમાં વચ્ચેની બે આંગળીને અંગૂઠાથી દાદાને જમાડવાના લાડવા તો.
હવે માતાજીની પ્રસાદી હો. હાલો માતાજીનો હવન ને બધું પૂરું થઈ ગયું છે, હવે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે સટકબારી કરવાની છે. તપી જા હાવ તડકાના હો. જમી કારવીને બે વાર તો જમી લીધા પાછા. હવે તો અમારી પાર્ટી તૈયાર થઈ ગઈ.
હાલો.
પિકઅપ જીક બોલાવી દેવાની છે હવે, સીધું આવે હવે ઘર, બીજું કાંઈ નહીં. હાલો સીધું ઓન the way, હવે સીધું ઘર નાસ્તા પાણી સાથે. રવિભા આપણી ઓડીને એવું ભૂખ લાગી છે.
હા હા, પાઈ ગયો પાઈ ગયો તો પાઈ ગયો.
ટાંટિયા દુખવા માંડ્યા ને તો જો પગ તસરે અમારે ડ્રાઈવર ભાઈ. જુઓ અમારે ગાડીને પછી થાકી બહુ જાય. લાખું થોડી દી રાત થાય બધા તો હાથ વાગે તો બાજરો ભૂગી જાવ. ઓડી આપણે હેલી હારી કાંઈ લા. હા હો ભાઈ.
કે લકી મારું વાવાઝોડું આવે આવે. બોલો ખોડિયાર મંદિર, બોલો જસા દાદાને.
જય. જય.